તો જય ભાથીજી મહારાજ. મિત્રો, આજે આપણે ફરી એકવાર કૂતરાઓની સેવા કરવા માટે આવેલા છે. તો આપણા ગામમાંથી પ્રિયંકાબેન પ્રવીણભાઈ રાઠોડ તરફથી બે દૂધની થેલી અને આપણને બિસ્કિટ આપેલા છે. તો આપણે ભાથીજી મહારાજને એક જ પ્રાર્થના કરીએ કે એમના ઘરમાં સુખ શાંતિ બનાવી રાખે એવી જ પ્રાર્થના કરી છે. તો મિત્રો, આ જ રીતે તમારે પણ કૂતરાને ખવડાવવું હોય તો તમારા ભાઈને લઈને આપી શકો છો. આપણે તો સેવા કરીએ જ છીએ, પણ મિત્રો તમે પણ આ જ રીતે સેવાનો ભાગ લઈ શકો છો. તો ચાલો અહીંયાથી આપણે કૂતરાઓને દૂધ પીવડાવીશું અને બિસ્કિટ ખવડાવીએ. જય ભાથીજી મહારાજ. ઉભા રહો લાલા, ઉભા રહો, પાછા વળશે, તમે ઉભા રહો.
ચાલુ જ છે તો તારે કાપી નાખવાનું કે.
તો જય ભાથીજી મહારાજ. અહીંયાથી ખૂબ સુંદર કૂતરાઓ દૂધ પી રહ્યા છે. તો આપણને ખૂબ ગમે છે આ રીતે સેવા કરવાનું. તમે પણ તમારા ઘરે જરૂરથી સેવા કરો અને આવા પ્રાણીઓને મિત્રો આપણે રોટલો નાખવાનો છે, એમને ખવડાવવાનું છે. મારી તો બસ એટલી જ નમ્ર વિનંતી છે. જય શ્રી રામ.
કાપી નાખશે તો.
ચાલો હવે ચાલો, અહીંથી કચરો.